સવારે શીતળાઈમાનું પૂજન કરવાનું.
હા,
શીતળાઈમાન પૂંજવા જવાના સવારે, સાતમ છે એટલે.
Gay dudh લેતો જા.
હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. Welcome back to my new vlog. સવારના સવા દસ, અમે પહોંચી ગયા હતા સાડા બારે માથેરાનથી અને અત્યારે મસ્ત ધૂપ નીકળી છે, મસ્ત તડકો નીકળ્યો છે. જો વાદળ છાયું છે વાતાવરણ.
મમ્મી, શાકભાજી લેવા જાવ છો?
હા, શાકભાજી લેવા.
વરસાદ બહુ અંધાર્યો છે.
બા બેસી ગયા ભાઈ.
બા બેઠા છે બારા. બહુ જ વરસાદ અંધાર્યો છે.
હું ઘરની બહાર નીકળ્યો ત્યાં શાકભાજીને લારી જોઈને આ ભાઈને જોયા. નાનપણમાં બહુ ખાધું આવું. બુઢ્ઢી કે બાલ. ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે અગિયાર ને રસોઈ બનવા માંડી છે. શેનું શાક છે?
ભરેલા ગલકાનું શાક બનાવું છું.
ભરેલા ગલકા, ભરેલા રીંગણાની ગોળે બનાવવાનું ને?
હમ. હા, એની જેમ જ હોય.
ઓકે, ચાલો, આ રીતની કંઈક પ્રોસેસ હોય છે. સરસ. કેમ રોણું આવે છે તને? એ સકલી, કેમ રોણું આવે છે? વટાણા ખા હો, દાંત ભાંગી જાય વટાણા ખાઈને તારા તો. ક્યાં જવું તારે? હા, તે ખાવું તારે? હમ પપ્પા પપ્પા પણ મમ તો ખાઈ લે, પપ્પા પછી જાય છે. હમ હા, મૂક દે મૂક દે. ટાટા બાય બાય સી કરી દે બા દાદાને. ગાડી ઉપડી ગઈ છે હવે. ઢેબો. મમ્મી ફોલે છે લસણ અને આરવી રમે છે અહીંયા. નહીં ઊભી રહી કે ફ્રેન્ડ્સ, અત્યારે ઘરે પહોંચી ગયો છું. બા અહીંયા બેઠા છે અને આજે રાંધણ સટ છે એટલે પૂરી બનતી હોય એવું લાગે છે. પૂરી બને છે મમ્મી આજે?
હા, પૂરી બને.
જાજી બનાવી નાખી છે. હું હજી તો હું આવ્યો પેલા. Aje se randhan sath છે એટલે પૂરી બને છે. કાલે પૂરી ખાવાની, કાલે સાતમ છે એટલે ચૂલો જગવાનો ન હોય, ગેસ ચાલુ ન કરાય એટલે પૂરી બને છે. ને ઉર્વિશા વણે છે. મમ્મી, કાલે ઠંડુ ખાવાનું,
હા, કાલ ટાઢું ખાવાનું હોય, હાઈતમ છે તે.
તારે સાતમ રહેવાની ને?
શીતળાઈ સાયતમ છે, મારે કાલ સાયતમ રહેવાની.
હા, એટલે કાલે રસોઈ નહીં બને,
ટાઢું ખાવાનું, કાલ રસોઈ ન બનાવવાની હોય, ટાઢું ખાઈ લેવાનું.
કાલે શાક રોટલી નહીં બને એટલે પૂરી બનાવે છે. બહુ જાજી પૂરી બનાવવાની એટલે પૂરી જ ખાવાની આખો દિવસ.
ગાયનું દૂધ લેતો હોય જા.
બાએ મને દૂધની ઠેલી આપી દીધી છે અને કીધું છે ગાયનું દૂધ લેતો જા, તો હું ગાયનું દૂધ લેતો આવું. મિત્રો, અહીંયા ગાયનો તબેલો છે ને હું દૂધ લેવા આવી ગયો છું.
સીતારામ સીતારામ.
કેમ છે, મજામાં ને?
બહુ મજામાં બહુ.
વરસાદ આજ નથી આવ્યો હરિયતા?
વરસાદ હવે ગયો હમણાં.
હમણાં વયો ગયો.
હા, હમણાં વયો ગયો.
અરે આવવો જોઈએ બહુ, હું તો એમ કહું.
આવે તો જોઈએ જ છે, પણ હવે દેહમાં ક્યાં છે? પણ મૂળ દેહમાં સાતોય નથી, ત્યાંથી જરા પાવા મળ્યા.
એમ હા,
અહીંયા હરવડા આવે કે
અહીંયા હરવડા આવે તો શું હોય?
રોડ ભીનો રાખે.
ભલે ધીમે ધીમે આવે, બીજું હું હોય.
આવશે હવે, એને બાઇકમાં આવશે તો આવશે. બીજું હું?
કૃષ્ણનંદનમ રઘુનંદયાનંદ કૌસ કૌસલ્યા ચંદ્ર દશરથ નંદનમ ચિરમુકુટ કુંડળ તિલક સારયુધારયં કવિભૂષણમ યાસાન ભુજ સર સર્પ સરસં બ્રહ્મસિદ્ધ કર દુષ્ટનમ.
ફ્રેન્ડ્સ, અત્યારે અમે નવરા થઈ ગયા છે જમીને અને પપ્પા લઈ આવ્યા છે સિંગ, લીલા ઓળા. મમ્મી સિંગ શેકે છે. ચાલો બધા સિંગ ખાવા. મમ્મી અત્યારે બનાવે છે નાગલા.
શીતળાઈમાં હાટું,
શીતળાઈમાં હાટું નાગલા બનાવે છે. જો આ રીતના નાગલા બનાવવાના હોય.
શીતળાઈમાનું પૂજન કરવાનું.
હું મમ્મી?
સવારે શીતળાઈમાનું પૂજન કરવાનું.
હા,
શીતળાઈમાન પૂંજવા જવાના સવારે, સાતમ છે એટલે મંદિરે શીતળાઈમાં છે. શીતળાઈમાનું પૂજન કરવાનું, શીતળાઈ સાતમ રહેવાની.
જો આવી રીતે પેલા વ્હાઈટ જેવું બનાવવાનું અને એમાં વચ્ચે સાંડલા કરવાના કંકુથી.
કંકુથી.
કંકુથી આવી રીતે વચ્ચે સાંડલા કરવાના એટલે આ નાગલા બની જાય.